Vadodara live twenty four સેવનમાં આપનું સ્વાગત છે. કાયાવરોહણ પાસે મેનપુરા ગામે ભગવાન બિરસા મુંડાની સાર્ધશતિ જન્મ શતાબ્દિની ઉજવણી થશે. આરોગ્ય કેમ્પ, સેવા સેતુ, સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત જનસભાનું આયોજન, કલેક્ટરે આપી માહિતી. ભગવાન શ્રી બિરસા મુંડાની સાર્ધશતી જન્મ શતાબ્દિની જિલ્લા કક્ષાની ઉજવણી ડભોઈ તાલુકામાં કાયાવરોહ પાસે આવેલ મેનપુરા ગામ ખાતે તારીખ ચૌદના રોજ કરવામાં આવશે. આ કાર્યક્રમના સુચારુ આયોજન માટે કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ અંગે માહિતી આપતા કલેક્ટરે જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ શતાબ્દીની સેવાના સંકલ્પ સાથે મેનપુરા ગામે બપોરના ચાર વાગ્યાથી કરવામાં આવશે. આ માટે વિવિધ સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેનપુરા ગામ ખાતે આ નિમિત્તે સવારથી જ આરોગ્ય કેમ્પ યોજાશે, જેમાં વિવિધ રોગોના નિદાન અને સારવાર કેમ્પ યોજાશે. ઉપરાંત સિકલ સેલ એનિમિયાનો કેમ્પ પણ યોજાશે. તદુપરાંત આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. મેનપુરા ઉપરાંત આસપાસના ગામોના લાભાર્થીઓ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સેવા સેતુ કેમ્પ યોજાશે, જેમાં સરકારની વિવિધ યોજનાના લાભો ઉપરાંત દાખલાઓ કાઢી આપવામાં આવશે. બપોરે ચાર વાગે જાહેર સભા યોજાશે, જેમાં આદિવાસી નૃત્યો સહિત તેજસ્વી તાલોનું સન્માન સહિતના કાર્યક્રમનું આયોજન છે.